નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. એક બે દિવસમાં એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે. આ સિસ્ટમની અસરો હેઠળ શનિવારથી જ ગરમીનો પારો 39 ડિગ્રી સુધી પહોંચી જવાની આગાહી છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા પિતા અને 30 વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શનિવારે અમદાવાદના પ્રવાસે છે. આ એક સંયોગ હશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને શાહ ત્રણેય સિનિયર રાજકારણીઓ રાજ્યમાં ચૂંટણી ન હોવા છતાં એક જ સમયે, અલબત્ત અલગ અલગ સ્થળોએ Gujarat માં હશે. પશ્ચિમ બંગાળના બાગડોરાથી એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. અહીં ભારતીય વાયુસેનાનું વિમાન ઇમરજન્સી લેન્ડિંગ કરવા જતા ક્રેશ થઈ ગયું છે. વાયુસેનાને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી ત્વરિત રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. માતા પિતા અંગે એક શોમાં અભદ્ર ટિપ્પણી કરવા બદલ ચારે તરફથી ટીકાનો સામનો કરી રહેલો યુટ્યુબર રણવીર અલ્હાબાદિયા અને અપૂર્વા મુખર્જી બંને દિલ્હીમાં રાષ્ટ્રીય મહિલા મંચ સમક્ષ હાજર થયા હતા અને માફી માંગી હતી. ભાવનગરની મેડિકલ કોલેજના ત્રણ ઇન્ટર્ન ડોક્ટર્સને સાથે અભ્યાસ કરતા ઇન્ટર્ન તથા સિનિયર ડોક્ટર સહિત આઠ લોકોએ જાહેરમાં ન બોલી શકાય તેવા શબ્દો પરાણે બોલાવી અને ના બોલે તો બેહોશ થાય ત્યાં સુધી માર માર્યાની ગંભીર ફરિયાદ મેડિકલ કોલેજના ડીન સુધી પહોંચતા ચકચાર મચી છે. સિરિયાના પદભ્રષ્ટ પ્રમુખને વફાદાર તેવી સેનાની ટુકડીઓ અને સરકારને વફાદાર તેની સેનાની ટુકડીઓ વચ્ચે થયેલા ઘમાસાણ યુદ્ધમાં 70થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે અને અસંખ્ય લોકો ઘાયલ પણ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એપ્રિલમાં શ્રીલંકાની મુલાકાતે જવાના છે. તેઓ ભારત શ્રીલંકા સંબંધો મજબૂત કરવાના પ્રયત્નો કરશે. ટીમ India ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં પહોંચી ગઈ છે. ચેમ્પિયન્સ ટ્રોફીના વિજેતાની ઇનામની રકમની વાત કરીએ તો ટાઇટલ જીતનારી ટીમને 19.48 કરોડ રૂપિયાની મોટી રકમ આપવામાં આવશે. જે ટીમ ફાઇનલમાં હારશે, એટલે કે ઉપવિજેતા, તેને 9.74 કરોડ રૂપિયાની ઇનામી રકમ મળશે. રણવીરની ડોન 3માં રોમાના પાત્રમાં હવે કિયારા અડવાણીની જગ્યાએ કૃતિ સેનન ગોઠવાઈ જાય તેવી સંભાવના ચર્ચાઈ રહી છે. જો કે એક અન્ય દાવા અનુસાર આ રોલ માટે શર્વરી વાઘ પણ હોડમાં છે. તો હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.